સરસ મજાના મંગલાષ્ટક બોલાય. મંગલ મનોકામના સાથે આઠ પ્રકારના જે શ્લોક બોલવામાં આવે તો આપણી ભાવથી પટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વરમૌક્તિકમ કરતલે વેણુકરે કંકણમ સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચ મુક્તાવલે ગોપસ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ભોપાલ ચૂડામણી, ભોપાલ ચૂડામણી. શુભ લગ્ને સાવધાન, સમયવર્તે સાવધાન, મદન ફલબદ્ધો સાવધાન, કન્યા પધરાવો સાવધાન. બધા બે મિનિટ શાંતિ. જો આમાં જોવાનું છે અને બેઠા બેઠા ભગવાન નામ લેવાનું છે. પૂરા ભારત વર્ષમાં ત્યાં ત્યાં ભગવાનના વિવાહ થતા હોય છે, ભગવાનના લગ્ન થતા હોય છે. હે થાય ને? તો એ લગ્નનો મતલબ એ છે કે ભક્તિ અને જ્ઞાન ના વિવાહ છે અને વૈરાગ્ય રૂપી વૈરાગ્ય રૂપી ફળની શ્રુતિ મારે તમારે બધાએ મેળવવાની છે. તો હા, સરસ મજાની વિધિ વિધાન, સરસ મજાનો શણગાર, એટલે ભાવથી હા, ઓહો હો, બહુ વાતો હાલી તમારી તો. કેટલો બધો જાણે ભાગ પાડવાનો છે કે નક્કી નથી થતું. ચાલો ફરી પાછા લગ્ન ગીતમાં જઈએ. હે, ત્યાં સુધી બધા શાંતિથી નિહાળજો. એટલે ચોરીની આજુબાજુ બેસી જાવ એટલે વાંહે વાળાને દેખાય. અહીંયા સરસ મજાના જો એક વખત માતાજીને શણગાર્યા છે, કેવા તુલસી માને સરસ મજાના શણગાર્યા છે, એને જોરદાર તાલીઓથી વધાવી લ્યો બધા. વાહ, પછી જો ઠાકોરજીને પણ ગાડીમાં ગાજતે વાજતે જાન લઈને આવ્યા, એ જાન બીજું વાહ, મોહમ્મદભાઈ જાદવ, એને જોરદાર તાલીઓથી વધાવી લીધો. જોયું હે, ભગવાનના વિવાહ પક્ષની અંદર માં રૂક્ષ્મણીજીનું વાહ, પછી મામેરું હે મોસાળ, તો સરસ મજાનું મોસાળું લઈને આવ્યા છે વાડી મંડળ, બરાબર ને? વાડી મંડળ ને હે, તો એને પણ જોરદાર તાલીઓથી વધાવી લો. બીજું ભાવથી બધા જોરદાર સાંજની ભગવાનની પ્રસાદી પણ સરસ હતી, બધાએ આરોગી પણ ખૂબ અને બધા આનંદથી પાછા છે. એ દીકરી બા ઠાકોરજીને ખોળામાં લઈને બેઠા છે અને આ બાજુ માં રૂક્ષ્મણીજીને લઈને પણ એક દીકરીને તૈયાર કરવામાં આવી છે. એ બે દીકરીઓ ભગવાનના સ્વાંગમાં છે, એમને પણ વંદન અને એમને જોરદાર તાલીઓથી વધાવી લે. એ સાથે અમારો અહીંનો સંગીત પરિવાર રમેશભાઈ, બંને પંડિત તબલા ઉપર ને બેન્જો ઉપર, હે એને પણ જોરદાર તાલીઓથી વધાવી લે. હે, અને એના કરતા વધારે આટલું બધું સારું ગોઠવું, પણ તમે કોઈ આવ્યા ન હોત તો જાનમાં જામે, માંડવામાં જામે. હે, એટલે તમે બધા પણ મોડી રાત સુધી, અને લગભગ હવે તો કદાચ મોડું થાય તો કોઈને અત્યારે તો ઢોરા દોવાના છે કે હોય છે, આને તો એમ કે હટ કરજો, હે એવું હોય ને, અત્યારે નથી દોવાના ને, હે ઠીક લ્યો. તો એ બધા મંડળને વધાવી દે, બધા માંડવામાં આવ્યા. વાહ, જય હો. ત્યાં સુધી રમેશભાઈ પાના ફેરવીને ગોતી રાખે, કાંઈક સરસ મજાનું ગાય. જય હો.